આદિવાસી બાળકોમાં શિક્ષણનું સ્તર ઊંચું આવે તે માટે સરકાર દ્વારા અનેક પ્રયાસ થઈ રહ્યા છે, જેમાં આદર્શ નિવાસી શાળાઓ આદિવાસી વિસ્તારો માટે વરદાનરૂપ સાબિત થઈ છે. અહીં ગરીબ આદિવાસી બાળકોને રહેવા, જમવાની અને ઉત્તમ શિક્ષણની સુવિધા વિનામૂલ્યે અપાઈ રહી છે.
આદિવાસી વિસ્તારમાં વિકાસના નવા દ્વાર ખુલે, આદિવાસી બાળકો ભણી ગણીને આગળ વધે તે માટે સરકાર દ્વારા અનેક યોજનાઓ ચલાવવામાં આવે છે. આદર્શ નિવાસી શાળાના માધ્યમથી આદિવાસી વિસ્તારમાં શિક્ષણની ગુણવત્તા સુધારવાના પ્રશંસનીય પ્રયાસ થઈ રહ્યા છે. ધોરણ નવથી ધોરણ બાર સુધીના અભ્યાસ માટે સારામાં સારું શિક્ષણ મળી રહે તે માટે આદર્શ નિવાસી શાળા શરૂ કરાઈ છે. Chhota Udepur જિલ્લાના અંતરિયાળ વિસ્તારના બાળકો માટે આ શાળા આશીર્વાદરૂપ સાબિત થઈ રહી છે.
નવથી બારના વિદ્યાર્થીઓની સ્કૂલ છે. એમાં અંદાજિત બસોથી બસો સત્તાવન જેટલા બાળકોને રહેવા જમવાની સુવિધા, તમામ પ્રકારની હોસ્ટેલ હોસ્ટેલ સાથેની સુવિધા અહીં છે. પૂરતા પ્રમાણમાં શિક્ષકો છે. જે જે શિક્ષકો નથી ત્યાં અમારે પ્રવાસી શિક્ષકોથી શાળાનું શિક્ષણ સારું મળી રહે, આદિજાતિના બાળકોનું શિક્ષણ સ્તર જળવાઈ રહે એવા અમે અમારા દ્વારા પ્રયત્નો કરવામાં આવે છે.
નસવાડી તાલુકામાં પચીસ વર્ષથી વધુ સમયથી આવી શાળાઓ ચાલે છે, જ્યાં ગરીબ બાળકોને રહેવા જમવાની ઉત્તમ સગવડ મળી રહે છે. એટલું જ નહીં, ખાનગી શાળાઓને ટક્કર મારે તેવી સુવિધાઓ અહીં ઊભી કરાઈ છે. બાળકોને વિનામૂલ્યે પુસ્તકોથી માંડી કોમ્પ્યુટર લેબ, રમતગમતનું સારામાં સારું મેદાન તેમજ સ્માર્ટ ક્લાસરૂમ સહિતની સુવિધાઓ અહીં ઊભી કરાઈ છે. અહીં પ્રવેશ મેળવતા વિદ્યાર્થીઓ એક પણ રૂપિયાનો ખર્ચ કર્યા વગર સારામાં સારી વ્યવસ્થા મેળવી રહ્યા છે.
અહીંયા અમને મફત શિક્ષણ, ચોપડા, ગણવેશ, પાઠ્યપુસ્તક વગેરે અમને મફત આપવામાં આવે છે. આદર્શ નિવાસી શાળામાં અમને સારું ભણવામાં આવે છે અને સારા શિક્ષકો છે, તેથી અમને સારું અભ્યાસ અભ્યાસ કરાવવામાં આવે છે. તેથી અમને અહીંયા લેબોરેટરી, અહીંયા વિવિધ વિવિધ લેબોરેટરી છે, ભૌતિક વિજ્ઞાનની છે, જીવ વિજ્ઞાનની છે, રસાયણ વિજ્ઞાનની છે. અહીંયા અમને એક મોટી લાઇબ્રેરી પણ છે.
બાળકોને કપડાં ધોવાના સાબુથી માંડીને સોફ્ટવેરની તમામ વ્યવસ્થા અહીં ઊભી કરાઈ છે, જેને લઈને અહીં અભ્યાસ કરતા બાળકોમાં આનંદની લાગણી જોવા મળી રહી છે. આદર્શ નિવાસી શાળામાં અભ્યાસ કરતા અનેક વિદ્યાર્થીઓ ઉચ્ચ અધિકારીઓ અને ડોક્ટર તેમજ વકીલનું પદ શોભાવી રહ્યા છે. શિક્ષકો પણ બાળકોના ઉત્સાહમાં નવો જોમ ઉમેરી રહ્યા છે, કારણ કે ઉચ્ચ શિક્ષણને લગતી તમામ સુવિધાઓ અહીં ઉપલબ્ધ છે.
સાયન્સમાં સારી રીતે શિક્ષણ મળે છે. જેમ મારો બાયો, ફિઝિક્સ, કેમેસ્ટ્રીનો અભ્યાસક્રમ ચાલે તેવી જ રીતે મને અમને પ્રેક્ટિકલમાં પણ સમજ પાડે છે ને અમે અહીંયા સારી સગવડ છે, નાસ્તો, ખાવાનું, પીવાનું બધું, નાહવા ધોવાની બધું, સાબુ બી આપે છે નાહવા ધોવાના. અને મારું ડૉક્ટર બનવાનું સપનું છે, જેથી હું સાયન્સ લીધું.
અહીં ખૂબ સારી સુવિધા મળે છે. અહીં ડિજિટલ ક્લાસ તથા કોમ્પ્યુટર ક્લાસ વગેરે પણ છે અને એમાં ખૂબ સારો અભ્યાસ થાય છે. અને આ આદર્શ નિવાસી શાળામાં રહીને હું મોટો થઈને ભણી ગણીને હું નોકરી કરીશ તેવું મારું માનવાનું છે. અહીં ખૂબ સારી સુવિધા મળે છે.
આદર્શ નિવાસી શાળાના માધ્યમથી આદિવાસી સમાજના બાળકોને આગળ વધવાની પગદંડી મળી છે. સારું શિક્ષણ મેળવી આગળ વધવાની તેમને એક તક મળી છે. ગરીબ અને ગામડામાંથી આવતા આદિવાસી બાળકોમાં શિક્ષણની ભૂખ જાગી છે. Rafiq Dhaniwala, G S T V, Chhota Udepur.